Krishna, Riddhi's Kitchenમાં બધાનું સ્વાગત છે. આજે આપણે મકાઈના ભજીયા બનાવીશું. એના માટે આપણે એક મકાઈ લીધી છે, એને છીણીને છોલીને આ મકાઈના દાણા કાઢ્યા છે. આ ડુંગળી છે એમના, આ બધા આપણા રૂટીન મસાલા છે. આ મીઠું છે, આ લીલા મરચાં, લસણ અને ધાણા છે. હવે આ મકાઈના દાણા છે એને આ કટરમાં આપણે નાખીશું અને પછી એને આપણે ચીલી કટર છે એની અંદર આ કટ કરીશું આપણે. હવે આપણે થોડી ડુંગળી સમારેલી છે એ પણ અંદર નાખીશું. એને પણ આ કટરમાં આપણે ક્રશ કરીશું. આપણું ક્રશ કરેલું મિશ્રણ હવે તૈયાર થઈ ગયું છે. એમાં આપણે હવે રૂટીન મસાલા નાખીશું. એમાં આપણે થોડું મીઠું નાખીશું, થોડો ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું, ચપટી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું. ફરી એમાં આપણે બે ચમચી ચણાનો લોટ નાખીશું. એની અંદર બાઇન્ડિંગ આવે એના માટે એક ચમચી ચોખાનો લોટ નાખીશું. ફરી બધું આપણે મિક્સ કરીશું. થોડા સમારેલા ધાણા છે એ નાખીશું. આ લીલા મરચાં એક બે સમારેલા છે એ નાખીશું અને લસણ નાખીશું. ફરી આપણે બધું મિક્સ કરી લઈશું. મિશ્રણ રેડી થઈ ગયું છે. આપણે હવે નાના નાના પકોડા તેલમાં તરીશું. હવે આપણા પકોડા તળાઈ ગયા છે. આ રીતે ગુલાબી કલરના કરી દેવાના છે. મારે મકાઈના પકોડા તૈયાર થઈ ગયા છે. તમે વરસાદની મોસમમાં ચા સાથે એની મજા માણી શકો છો. તમને મારા વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.